મિત્રો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે આવ્યા છીએ કુકાઓની બાજુમાં સનાળા ગામે, જ્યાં ફ્રી ટિફિન સેવા ચાલે છે. આ ફ્રી ટિફિન સેવા અહીંયા ચાલો, તમને હું આગળ વિડીયામાં બતાવું કે જે ગોબરભાઈ કરીને કિકાણી છે, પટેલ લોકો છે, અને એ ફ્રી ટિફિન સેવા એટલે કે જમવાનું ફક્ત વીસ રૂપિયામાં બપોરે અને સાંજે. જે નિરાધાર છે કે કોઈ કોઈને કોઈ જમવા બનાવવાવાળા ન હોય અથવા કંઈ પણ અગવડતા હોય તો અહીંયાથી ટિફિન મળે તમને, એ પણ સાવ વીસ રૂપિયામાં. જો આ બા છે, બા ઓફ થઈ ગયા ને એની પાછળ આ ટિફિન સેવા ચાલુ કરી છે.
ના ના,
સ્વામિનારાયણ ભગવાન. તો ચાલો આપણે દાદાને જ મળીએ. જો દાદા, આપણે જે સંપત્તિ છે, સંપત્તિ તો હર કોઈ આગળ અત્યારે છે, પણ સંપત્તિનો ઉપયોગ માણસ કયા રસ્તે કરે છે એ જોવાનું. કોઈ સારા રસ્તે કરે ને કોઈ ખરાબ રસ્તે કરે અત્યારે. તો તમને આ પ્રેરણા ક્યાંથી મળી કે માનવની આવી સેવા કરવી, અન્નદાન મહાદાન કહેવાય, કે બીજાને જમાડીને અને જમવાનું એમ? તો તમને આ જે સેવાકીય પ્રવૃત્તિનો વિચાર ક્યાંથી આવ્યો?
આ સેવાનું તો મારા દીકરા મોટો છે ને એણે ચાલુ કર્યું છે. એની બા વાહે અને મારે આ કણે મને સુરત ફાવતું નથી, અહીં રહેવું હતું, એટલે એણે કીધું જેટલા બૈરા વગેરે હોય એને આ જમી જાય એટલા માટે.
ભગવાનની દયાથી ભગવાનને થાળ જમ્યા વગર અમે જમતાય નથી. અને આ જો અમે ત્રણ થાળ છે ગામના, રામજી મંદિર છે, ખોડિયાર માતાજી છે, અમને શિવ છે, ત્રણેયના અમે થાળ આપીએ છીએ એમના ફ્રીમાં.
ફ્રીમાં
સમજ્યા? એ અમારા ગામની સેવા કરે છે, મંદિરની આરતી ઉતારે, એટલે એ લોકોને એક ટાઈમ અમે ફ્રીમાં આપીએ
આપીએ છીએ. સારું કહેવાય. જય શ્રી કૃષ્ણ બા, જય સ્વામિનારાયણ.
નિરાધાર છો, બોલો. જય શ્રી કૃષ્ણ. બોલો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ,
જય સ્વામિનારાયણ.
બોલો, તમે બોલતા જાઓ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
તમે ટિફિન લેવા આવ્યા છો બા?
હા, ટિફિન લેવા આવ્યા. હા હા, તો ખાવા દે છે એમને, બે ટાણા ટિફિન આપે છે, સાંજે સવારે બે ટાણે.
મફત?
આ મફત આપે છે.
તમારે કોઈ છે નહીં?
અમારે કોઈ છે ને, દીકરા દીકરી કોઈ કામ એમ હાવ નિરાધાર થઈ, આ ગામ ફાંસવે છે.
સારું કહેવાય ને બા, તમારા ગામની અંદર આ કે
હા, કોઈ શાખાનું, કોઈ પાંચ દસ પચીસ પચાસ જે હોય એ આપે છે, એમ કાંઈ વાંધો નથી મારે.
હં હં અને જમવાનું અહીં ફ્રીમાં તમને આપે છે?
હા, જમવાનું ફ્રીમાં બે ટાણા, સાંજે સાડા સો એ, અટાણે સાડા અગિયારે.
હમ કાયમ જમવાનું આપે?
હા હા, કાયમ જમવાનું.
સારું કહેવાય, તમારે કાંઈ ટેન્શન નહીં નહીં બા?
નહીં, કાંઈ નથી મારે ત્યાં.
ઉપાધિ નહીં ને જમવા બાબતે?
એ ઉપાધિ જમવાની નહીં, આ વાપરવાની થોડીક ઉપાધિ રહે.
હા, એ તો એટલા ગામમાં આપે ને તમને, ના વાંધો નથી ને.
હા, એટલે
સારું કહેવાય, સારું.
અમે ભણેલ ગણેલ નથી, પણ આમ પૂજના છે એટલે આ સેવા આપીએ છીએ. અને સેવા.
આપીએ છીએ આમાં.
જાજુ વાંચું લખતા નથી આવડતું એમ.
હા, લખતા વાંચતા બહુ નથી આવડતું, ગુજરાતી થોડું થોડું ફાવે છે. એટલે આ લિસ્ટ બનાવી લખી એવું એવું ફાવે છે, બહુ કાંઈ પાવરફુલ નથી. બરાબર.
અને આ રસોઈ બનાવીને આ બધાને જમાડી, બધાને જમાડે.
અને રસોઈ બનાવે એટલે અમે આ બધાને જમાડી દઈએ છીએ. પોતપોતાની થાળી હાથે બધા ધોઈ નાખે છે, આનંદથી અહીં કરે રહે છે.
કીધું તું કે બંસી ઘઉં ને
દાદા, આપણે જે રસોઈ માટેના મસાલા છે એ બધું ઘરે જ બનાવો?
હા, એ બધું ઘેરે બનાવી છે. અને હળદરે અમે ભારે માલી લઈ અને સેલમ નામની જાત આવે છે બહુ ઊંચા માલી, એ પંદર કિલો ઘેરે દળે છે.
હમ હમ
અને ચટણી છે એ મરસા એક ભાઈએ અમને ત્રીસ કિલો આપ્યા હતા, પાંત્રીસ કિલો. એમાં અમે ડીટિયા બી બધું કાઢી અને સત્યાવીસ કિલો ચટણી થઈ અને ચાર કિલોનું મોણ નાખીને બધી શુદ્ધ વસ્તુ વાપરી છે.
શુદ્ધ ઘરે જ મસાલા.
હા, અને ઘઉં ઘઉં ટુકડા મારે ઓન બહુ જાજા થયા હતા, એટલે ચાલીસ મણ મેં હમા કરેલા અહીં કણે આપવાના છે મારે. એમાં ત્રીસ મણ આપી દીધા, એટલે દસ મણ આપી દીધા છે અને ત્રીસ મણ આપવાના છે.
અચ્છા, એટલે ટોટલી વસ્તુ છે શુદ્ધ અને સાત્વિક અને ઘરે જ બનાવેલી, જે ભોજન માટે રસોઈ માટે વપરાય છે.
હા,
ટિફિન છે એ તમામ રસોઈ છે એ જો આપણે બધી લસણ ડુંગળી વગરની બનશે.
અમારા સ્વામિનારાયણ આવે પણ લહણ ડુંગળી તમારા અહીં કણે કરવાની
તો ચાલો આપણે હવે રસોઈ બનતા જોઈએ.
તો તો આ રોબોટ
રોટલી બનાવે છે
ત્યાં પણ તમે જમી લો, જમી જોવો.
અને બેન રોટલી વણે છે.
જો અટાણે આ રીંગણાનું શાક છે અને દાળ ભાત એવો તમે વડા
અમારા અમારા ભંડારિયામાં તમારે જેમ ઘર મોટું છે, એકસો ને સાઠ વીઘા ગાયકવાડી જમીન છે, તમારી ઘોડે જ છે.
ભાઈ રોટલી બનાવે છે.
એટલે હું એમ કહેતી હતી બેન, મારી બેન કહેતી હતી, મેં કીધું આપણે ભંડારિયામાં ઘર છે ને એવું જ પેલા ગોતે ત્યાં ઘર છે.
રોટલી ઘીથી ચોપડતા જાય. જો આ શાક, ભાત,
ઓકે, ટીનેટ માર નાખ.
મેં કીધું રસોઈયાને વીસ હજારનો પગાર મળે છે મહિને,
દાળ,
હે
વીસ હજાર ભરો છો ને?
સંભારા અને રોટલી, આ બધા મસાલાના ડબ્બા.
મારું મોટરસાયકલ આપવું એમાં બહુ બધું
તમારો હા
બાપા બાપા મકાન કહેતા એટલે બધું વપરાય વાંધો ને આ બધું અમારું જ છે.
કેટલું શુદ્ધ છે અહીંયા જો, ફક્ત વીસ રૂપિયામાં શુદ્ધ જમવાનું.
અને પાણી અમારે ઓલે ઘરેથી આવે છે, ઓલું અમે વરસાદનું પાણી પીવાનું
ભંડારિયા.
આ છાશ.
બેન ભંડારી નથી દેતા, એટલે ટિફિન મોકલી દીધું.
હા, એક ટિફિન આપી દો ને ઈ
ભગવાનને દરદે કહી ગયું.
અત્યારે જો ગામડે ગામડે અત્યારે કેવું છે કે આપણે એક તો પટેલ જ્ઞાતિ મોટી, પણ છોકરાની વહુ મળે નહીં. મોટા ભાગના તમે વિચાર કરો ને તો લગભગ એક ગામની અંદર તમને છે ને પચીસથી ત્રીસ છોકરા એવા મળશે કે જેની ઉંમર ત્રીસ, પાંત્રીસ, ચાલીસ વર્ષની હોય અને સગાઈ ન થઈ હોય. તો રસોઈ બનાવવા માતા હોય ને તો એ એની ઉંમર થઈ ગઈ હોય તો કેટલી તકલીફ પડે. તો આ કેટલી સારી પ્રવૃત્તિ કહેવાય સેવાકીય, કે આ દાદાના વિચાર કેટલા ઉત્તમ વિચાર કહેવાય કે જેને આપણે જેમણે કે આવો વિચાર કર્યો કે આપણે આવી
લાખા પદરના આવે છે અને ભાયાવદરના અને ના ના ભાઈ ગયા હતા.
આ ઓલા લાખા બંદરથી આવતા ને મા બાપા ઈ મારા મોટા મામા.
સેવાકીય પ્રવૃત્તિઓ અંદરની કરીએ કે રસોઈ બનાવે એ શુદ્ધ, અને એ આજુબાજુના ગામને કોઈની તકલીફ હોય
હા, આવતા હતા. મારા મામી ગયા હોય ને સુરત તઈ આવે.
હા, તે આવે.
એ પણ લઈ જાય અને ગામમાં ગામને પણ જમાડે, સ બપોરે અને સાંજે જમાડે છે.
તમારા જેવડા જ ઉંમરના છે મારા મામા. એને તમારે ઘોડે બહુ મારા મામા એક
તો એ લોકોને જેને અગવડતા રસોઈ બનાવવાળું કોઈ હોય નહીં, કોઈ રસોઈ ન બની શકતી હોય અથવા કોઈ નિરાધાર હોય, એના માટે તે એના માટે નિરાધાર હોય, કોઈ હોય જ નહીં ગામમાં ગરીબ, એ
મામી સુરત ગયા ને
એની અગાઉ
લોકોને તે મફત આપે છે, એને એના પૈસા નથી લેતા, એને મફત જમવાનું.
ઘણા અમને થોડું ઘણું માનવતાના હિસાબે સેવાના પૈસા આપે તો અમે તો સગવડતા વાળા છીએ, અમારે ખવાય નહીં.
એટલે તમે હા અમે એ તમે
એટલે બીજા લોકો સગવડતા વાળા હોય, આ જે બૈરા વગરના હોય, એટલે એ લોકો અમે એવા એટલા માટે અમે બાવાજીને અમે દાનનું કરી છે.
સેવામાં વાપરી ના, હા સેવામાં વાપરી. અને પ્રથમ તમે કીધું એમ ભગવાનને થાળ ધરવાનો, પછી બધાને પ્રસાદ થઈ જાય ને આપણે.
હા હા, ભગવાન સ્વામિનારાયણ બાપાનું પેલા થાળ ધરી છે, એ અમારા દીકરા પાસે ફોટો જાય ને જે વસ્તુ શાક, રોટલી, દાળ, ભાત, સંભારો અને છાશ આટલી વારનું અવશ્ય હોવું જોઈએ બપોરે, એ બધો અમે જમાડી છે.
હા હમ હમ જમવાનું છે.
એ બધાય દળાવ્યા છે.
જો
ભગવાનને થાળ ધરશે પછી જ બધાને જમવાનું, જેથી રસોઈ પ્રસાદ બની જાય.
હા, પછી બધાયને
જો શુદ્ધ ઘી,
આ આ બધું માહી કંપની
માહી કંપનીનું છે. એટલે
જો કેટલું
અઠ્યાવીસ કરવાનું,
હા
સાત્વિક ભોજન છે.
અઠ્યાવીસ તો થઈ જાય.
છે ને, એટલે
અને આ બધા વારાવાળા હોય અમારા ગામમાં, આઠ એનો વારો હોય, એ અહીંયા આવીને તો જમી જાય.
હા મારો
બીજું એને કામ કાંઈ બહુ નથી કરવું પડતું, પણ દળાવવાનું હોય ને તો દળાઈ આવે.
દળાઈ આવે. હા, આરતી બધા વારા એટલે
ભાતના ચોખા અલગ વાપરવાના, હમ
હા, અલગ જો એ પડ્યા અને છે તેના અલગ.
ખીચડીના અલગ
ખીચડીના અલગ, ભારે માયલું બધી વસ્તુ.
હારે માયલું બધું.
જો માણસને ભગવાન સંપત્તિ આપે છે, પણ ઉદાર હાથે જે વાપરે માણસની માણસની સેવા માટે એ ઉત્તમ સંપત્તિ કહેવાય.
આ આ આ ભગવાન
બાકી તો અબજો રૂપિયા હોય પણ એનો કોઈ અર્થ નથી. તો આ એક ઉદાહરણ છે આપણે જે દાદાએ જે આ
બાબા માતાજીની થાળી.
એ માતાજી છે.
વિચાર માણસની સેવાનો કર્યો, જમવાનું. કેમ કે અત્યારે બધા વગર હાલે પણ ખાધા વગર ન હાલે. તો જમવાનો જે વિચાર એનો આવ્યો, ભોજન બધાને જમાડવાનો, એ ઉત્તમ વિચાર. દાદા આટલી ઉંમરે જો આ સેવાકીય પ્રવૃત્તિ ચલાવે, કેટલી સારી વાત કહેવાય.
લાલ બધાએ.
સંધુ આ જ રહે, સંધુને બહુ મજા આવે.
હા,
એ આવે છે અઠવાડિયે દસ આવે આવે એ અહીંયા પર આ બધા એને શોખ બહુ, એ દે હો બહુ દે.
આવે છે ને. આમ જો રે શોખ બહુ. હા, બે બે
આ હિંમત એવો નથી, પણ આ સંધુ બહુ
હા, સોરાવાળા. હા, માતાજી.
ના ના માતાજી વાળા, અહીં માતાજી છે ને ત્યાં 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 દર્શીએ અને પછી લઈ જાય.
હા, આ સામે માતાજીનું મંદિર. હા હા, બહુ સરસ. આપણે ઘરે વાપરવી એ કરતાંય સરસ શુદ્ધ બધું બને છે. અને મેં જમેલું જ છે. એક મહિનો મારા ગોઠણનું ઓપરેશન કરાવ્યું, ટિફિન લઈ જતા અને અમારા ઘરના એ જમી જતા. જમવા શુદ્ધ બધુંય ચોખ્ખું.
જમવાનું, જમવામાં દાળ, ભાત, શાક, રોટલી, સંભારા, પાપડ, અથાણા, છાશ,
જો
બધું.
બધું જ હોય સરસ, બધુંય સરસ હોય જમવામાં.
ઘીના ડબલા પણ કર્યા.
અને હાંજનું કઢી, ખીચડી, શાક, સંભારા, છાશ, પાપડ, હાંજની રોટલી, હાંજની રસોઈ બહુ સરસ બને છે.
રોટલા, ભાખરી,
આળસ કરવી કે ભાઈ આજ કઢી ખીચડી છે તે નથી શાક બનાવવું, અહીંયા શાક હોય જ દરરોજ.
કઢી ખીચડી ને શાક ને રોટલી ને બધું
હા, કઢી ખીચડી કાયમ
હા, રોટલી બધું હોય, છાશ, પાપડ, હા, અથાણા
હોય જ, છાશ બધું, પાપડ, અથાણા. બહુ સારી વાત કહેવાય હો.
સાયની જો આખી ડોલ ભરી
અને સાસે હાવ સરસ એમ ઘાટી આપણે ઘરે ન હોય એવી બનાવવાની. મરસા બધું ઘરે, મસાલા બધાય મરી મસાલા ઘરે
હમ.
ને સુકવા દે એવા થાય. જો આપણે હારા કર્યા હોય કર્મ તો આ તો થાય, નકર ન થાય.
સારા કર્યા હોય તો છે જ નહીં. એમ કહેતી હતી કે દાદાને
એટલે લોહીના ગુણ છે, સંસ્કાર મા બાપ ના હોય એટલે ઈ તો આવે, તમારામાં હોય તો બાળકોમાં આવે એમ.
હા, લોહીના
દાદાને આમ ત્યાં હથેળીમાં રાખે, પણ દાદાને ફોરવતું નથી સુરત.
મને ત્યાં ન ફાવે.
હા, ફાવતું નથી ને એટલે અહીંયા.
અરે અમારે જે બંગલા છે જોવા પડે.
હા
અમારે નવજી બાદશાહ કહેવાય ને, એની દીકરી, દીકરા ભાઈની દીકરી અમે લીધી છે.
હા હા
એ ભૂમિ અમને એટલું હાંસવે કે એની વાત નહીં.
હા.
એના બહુ સંસ્કાર હોય.
એ પોર પરાત કઈ લગ્ન થયા?
મારું ગામ સનાળા, મારું નામ વૈશ્રામભાઈ આંબાભાઈ લીલા.
હા બોલો.
અમે આ ટિફિન સેવા ચાલુ કરી છે. ગોબરભાઈ હરિભાઈ કિકાણી, તેમના દીકરા મુકેશભાઈ ગોબરભાઈ કિકાણી, બરાબર. એ લોકોને ભગવાનની દયા છે અને એણે ટિફિન સેવાનું એના મુકેશભાઈના મમ્મી એણે આયોજન ગોઠવેલું છે.
એટલે બા પાછળ એના હમ.
હા, બા પાછળ આયોજન ગોઠવેલું છે, તો આ બહુ સારું ચાલે છે અને અમે ગામ લોકો બધાય સેવા આપી છે.
એની પરવરિશ થાય ને.
આમાં આઠ આઠ દિવસના અમારે સ્વયંસેવકના ભારા છે.
વાર આવો હમ.
અમે કઠોળ, અનાજ, આ શાકભાજી, આ તે બધું લઈ આવીને અમે પૂરું પાડીએ છીએ અને એટલી સેવા આપીએ છીએ, બરાબર.
શાકભાજી. અચ્છા.
અને અમારે બધા ભાયાવદરના આવે છે, લાખાપદરના આવે છે, એ બધાય બૈરા વગરના માણસો છે.
અચ્છા.
એ લોકો બધાય જમવા આવે છે અહીં કને અને બધાય દાને આપે છે અને બધા અહીં કને હળીમળીને આનંદથી જમે છે અને લોકો બધું આપી જાય છે.
હમ. જમે છે.
ઘણાય ગામના લોકો આપી જાય છે, વારાવાળા આપી જાય છે અને જમવા આવે છે એ આપે છે બધાય.
તો તમે આ રસોઈ કેટલા વ્યક્તિની બનાવી એ કેમ નક્કી કરો?
અમારે અહીંયા લિસ્ટ લખેલું હોય કે સાંજે લિસ્ટ લખાઈ ગયું હોય કે પચીસ વ્યક્તિ છે એટલે પચીસ વ્યક્તિની જ રસોઈ બનાવવાની.
હમ.
અને અમારો કાયદો છે આઠ થી નવ વાગ્યા લગીનમાં નામ લખાવી દેવાનું.
ફોન કરીને લખાઈ દે.
પછી આ ફોન ફોન કરીને જેને જમવાનું હોય એને ફોન કરીને નવ વાગ્યા લગીનમાં લખાવી દેવાનું.
આ જેને જરૂર હોય ટિફિનની ફોન કરે.
એટલે નવ વાગ્યા પછી અમે લખ બધાયના છોકરાઓને સારું છે.
સારું છે.
એમાં ગોગોઈ બાપાને એથી ભગવાનની બધાય કરતા દયા છે તો જ આ ચાલુ થાય, નકર તો આ ચાલુ ન થાય ને.
હા, સેવા
એવું આ લેવું હોય. એક અમારે દિનેશભાઈ મોવલિયા છે, એ એનો દીકરો એક સાઠ હજાર રૂપિયા એમને આપે છે, દર મહિને પાંચ હજાર રૂપિયા આપે છે, સમજાઈ ગયું.
દર વર્ષે. હમ હમ.
અને એક અમારે ભગવાનભાઈ વિઠ્ઠલભાઈ છે, એ ત્રણ ટિફિન એને બાંધેલા છે, એ એની સેવાના પૈસા એ આપે છે.
હા, નિરાધાર હોય એને એના
અને દાળ ભાતના અમારે દાતા છે વરદીના.
આ ત્રણ ટિફિન કીધા એ નિરાધાર લોકો હોય જેને પૈસાનો અગવડતા, એટલે એના બીજા પૈસા, એટલે એ બીજા ચૂકવી દે પૈસા.
હા હા હા, એ અમારે એના દાતા છે ભગવાનભાઈ ને વિઠ્ઠલભાઈ બે. હા હા, એ બીજા બીજા લોકો દાતા છે.
સારું કહેવાય, સારું કહેવાય.
અને દાળ ભાતના અમારે દાતા છે, મટુકી વાળા છે, અને ગામના અમારે આપે છે.
અચ્છા,
સંધુભાઈ આપતા, વરદી વરદીના બધાના વારા છે, સમજ્યા?
તમારું તમારા ગામની એકતા અને સંપ સારો કહેવાય હો.
એટલે આ બધું બહુ સારું ચાલે. હા, એટલે વિવાદ નથી કાંઈ કોઈ વસ્તુનો.
હા, વિવાદ
અને હાઈ ક્લાસ ભગવાનની દયા છે, ભગવાનને થાળ જમ્યા વગર અમે જમતાય નથી. અને આ જો અમે ત્રણ થાળ છે ગામના, રામજી મંદિર છે, ખોડિયાર માતાજી છે, અમને શિવ છે, ત્રણેયના અમે થાળ આપીએ છીએ એમને ફ્રીમાં, સમજ્યા?
ફ્રીમાં
એ અમારા ગામની સેવા કરે છે, મંદિરની આરતી ઉતારે, એટલે એ લોકોને એક ટાઈમ અમે ફ્રીમાં આપીએ.
આપીએ છીએ, સારું કહેવાય.
બીજું કઈ બોલવાનું હોય તો?
બહુ સરસ, ધન્યવાદ.
હે હા,
જો જેને જેટલું જોતું એટલું જમવાનું લઈ લે, ખોટો બગાડ નહીં. સૌ પોતપોતાની હાથે જમવાનું લઈ લે છે. અચ્છા, ચેર પણ મૂકેલી છે અને જેને કોઈને નીચે બેસવું હોય તો નીચે પણ બેસીને જમી લે છે.
તમે વિઠ્ઠલભાઈ પૈસા દીધા? હે વિઠ્ઠલભાઈ, પૈસા દીધા? તમે પૈસા દીધા
નારાયણ દાદા, સારું ને? શાંતિ ને રસોઈ બાબતની? રામજી મંદિર વાળા ભાઈ છે.
હા, રામજી મંદિરે સેવા કરે છે.
અચ્છા, એટલે એને રોટલો આપવાનો.
હા, એને બપોરે કાયમ બધાને એક રોટલો આપીએ છીએ. આપણે પેલા કેમ ગૌઠા
હા,
દેતા આપણે
ઓલું કરે, એટલે ભગવાન આ આ
આપણે
બાબાજીનો, હા,
ભગવાનનો થાળ ધરે અને રોટલો દઈએ, સમજાઈ ગયું?
આપણે રિવાજ હોય ને ગામડામાં કે આપણે કોઈ, હા, દેતા
હા, આપણા ગૌઠા તો બહુ દેતા પેલા,
રોટલા
દેતા
પણ હવે તો શું છે, આ
બધાય
રોટલો દેતા.
બૈરા આળહુરા થઈ ગયા ને.
હા, પેલા દેતા દેતા બાવાજીને
હા,
દેતા, બાબાજી રોટલો હોય જ.
રોટલો દેતા હોય જ. હા, એટલે એ પ્રમાણે જ તમે અહીંયા રિવાજ રાખ્યો છે કે જેટલા મંદિર ગામમાં છે એ
એમ જ આહાર છે,
એટલે અમારે શું છે, લોકો બીજા લોકો દાન આપે જાજુ, તમને કહું, એટલે અમારે આ બધું બધાને શું છે, સેવા એટલી આપવી પડે.
બધાના. હા હા, સેવામાં, એમાં સેવામાં દઈ જઈએ.
હા, એટલે સેવામાં થાય આ બધું.
હા, સેવામાં થાય.
અને એ લોકો એ ગામની સેવા કરે છે,
ભાવ જ છે એટલો.
હા.
સમજી લો. ભગવાનના મંદિરે થાળ ધરી દે, આગળ જાહે મંદિરે થાળ ધરશે,
હા, તો છે
હમ.
અને અમે જમવાનું એટલે પછી જ ચાલુ કરીએ, કોઈને કહેતાય નથી.
હા.
કેતા જ નથી, પ્રેમથી બધાને આપે.
હા, બધાય આપે છે, બહાર ગામના.
બધાય આપે છે.
બધાયને ઉમંગ જ છે એ રીતનો, તો એ રીતનો હરખ જ છે.
અરે એને હાથે અમે પૂછ્યું નથી એને, બોલો.
નહીં નહીં, આનંદ ભાવ જ છે એ રીતનો, આનંદ જ છે એ રીતનો ભાવ જ છે.
એને એને આમ આમ સામે
હા, તમે આપણે શું અંકલ બોલ્યા, બૈરા બહાર હોય છે. આપણે બૈરાની અછત જ છે, બહાર જવાનું જ ક્યાં કથા કરવી. આપણે પટેલમાં તો બહુ પ્રોબ્લેમ છે.
અમારે દસ જણા તો એવા છે બેન, અમારે બૈરા ઓફ થઈ ગયા છે દસ જણાને.
હમ હમ હમ
તમને કહું, અમે અહીં અહીં રહી છીએ, ખેતી સંભાળીએ, સમજાઈ ગયું? ભગવાનની દયા છે, છોકરા અમારે બહાર છે બધાને.
હમ બહાર જમવાની ઉપાધિ તો નહીં.
હા,
છોકરાઓને નિશાળમાં બે નોટ ને તીન તે દસ નોટ સુધી જે ઊંચું ભણતર હોય એમ સાત આઠ નોટ સુધી આપતા, અને ઓણે આપ્યા છે, વર્ષો આપી છે.
હા, જરૂરિયાત પ્રમાણે. હા, પુસ્તક.
હા, અને છોકરાઓને બે વાની બેન્ચું કરાવી દીધું છે, એ દોઢ લાખનું કરાવી દીધું છે.
હમ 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 હમ
અને નિહાળમાં પ્રવૃત્તિમાં એમને આપ્યા કરી.
એટલે બાળકોની શિક્ષણ, બાળકો માટે પણ સેવાકીય પ્રવૃત્તિ ચાલુ છે.
એ તો તમે જોઈ આવો ને, ઉપર છે અમારે બધી દાદા ગેટ, અમારે મુકેશ બાર નામ નાખીએ બધાને બેસે ત્રણ બે આણીપા, બે એક બે બે આણીપા જડેલી
ચાલુ છે. હમ.
હા, કેતા હતા અમારા.
લાખ રૂપિયા મુકેશ સાહેબ બાંધ્યા, ભગવાનના કલર કરાવી દીધા.
હા, કલર કરાવી દીધા બધા મંદિરોમાં. એ હમણાં અમારા હિંમતલાલ હતા જ ને, શારદી ક્યાં ગયા એ.
આજે કલર છે ને દરવાજાના સ્કૂલના, એ પણ દાદાએ જ કરી દીધા છે.
નિશાળમાં અમારે જે મૌલિયા છે એ પરિવારમાં દિનેશભાઈ છે, એનો છોકરો જિગ્નેશ છે, એ બહુ દાન પૂર કરે છે. દરવાજા બનાવી દીધા, ત્યાર પછી નિશાળમાં બીજું સાફ બધું બનાવી દીધું, કલર કામ કરી દીધો. એ દિનેશભાઈ મૌલિયાનો દીકરો. અને અમને પણ આ સંસ્થામાં વર્ષે ગઈ સાલ અમને આઠ હજાર ખાલી આ વેતું કરાવવા રૂપિયા આપ્યા હતા. એક દીકરીના પગાર એ આપે છે શિક્ષક તરીકે, કારણ કે તમારા નિહાળમાં શિક્ષકની અછત થઈ છે, એ ઘટતાય છે, એટલે એ દીકરીનો પગાર એ પણ એ આપે છે. એ જિજ્ઞેશભાઈ મૌલિયા, જિજ્ઞેશ.
એટલે એક્સ્ટ્રા રાખીને શિક્ષક, એટલે જેથી બાળકોને શિક્ષણ સારું મળી રહે.
હા, બાબા શિક્ષણ સારું છે, એની પણ ઉદારતા બહુ સારી છે.
હા, બહુ સારી વાત કહેવાય. ટૂંકમાં તમારા ગામની અંદર ઘણા એવા લોકો છે કે આવી સેવાકીય પ્રવૃત્તિ કરે છે. પાણી ફિલ્ટર વાળું પીવાનું બધું વાપરવાનું.
હા,
કેટલી સ્વચ્છતા છે. અહીંયા વાસણ મૂકી દેવાના ધોઈ.